હા, મારા દરબારો, હા, મારો કોને કહેવાય?
અરે એ ઢોલા, આ શું ગધેડા સાહેબ મજૂરી કરે બુડા?
હા, બોલો વિરમજી. એટલે પણ મજૂરી તો કરવી પડે કે ના કરવી પડે?
અલે આ તને હારામ હારો ધંધો બતાવું.
શું ધંધો કોઈક આઈડિયા કયો હકો
એ રહ્યો હારામ હારો ધંધો. વગડા વચ્ચો વચ બેહવાનું, નેળિયામાં બેહવાનું.
એવું? હા
અને ગોમડાના તો પૈસા આલુ આલુ ને આલુ જ, એવો ધંધો છે મારા જોડે.
હા, હાલ જ જો કોઈક પ્લાન તો બતાવો ખબર.
પ્લાન તું હું કહું ને એમ કરવાનું, તારે ખાલી બેસી જ જવાનું.
હા હા, એ તો બધું હું સારો બિહારી ગયો, પેલા ઝાડ ઉપર બિહારશો તો ચાલશે.
લે લે મારા હંગાત, અસલ ધંધો બતાવું બુડા.
શું કરો આમ સારું બતાવ.
હા, હારામ હારો ધંધો છે.
હા, ધંધો. હા,
અને હું જો બેહારું ને એ તારે બેહવાનું અને હું કહું એમ કરવાનું.
બેસી જવાનું, ચોટી જ પડવાનું.
ચોટી જ પડવાનું, બેહવાનું કર, લે બેહવાનું કર.
હા
જો હારામ હારો ધંધો છે, બેસી જાવ. અને ખબર તારો લુગડા હું લાવ્યો ઠેલીમાં, એ લુગડા બદલી કાઢ.
હા,
હા હા, મારા હારો તું તો કમ્પ્લીટ ભિખારી લાગી લ્યા, ખાનદાની ભિખારી લાગી.
ખાનદાની ભિખારી. હા, બેસી જવાનું.
જો તારો બેસી જવાનું, બરોબર?
પછી
આ ગામનો વગડાનો ધોરી માર્ગ છે, મેન દરવાજો.
મેં હા, મેન દરવાજો, મેન રસ્તો.
એટલે કોક આવે ને નેહરે ને, એટલે એમ કહેવાનું કે ભગવાનના નામ પર આલો આશીર્વાદ હારા હાલવાના, કે તમને હારો ચાર બૈરો મળશે, તમને હારા આઠ છોકરા મળશે, એવા તારા આશીર્વાદ આલવાના.
હા હા, એ તો મને હા મળશે. હા,
બેહન કર, તું બેહન કર, બેહન કર.
તમારો કરમ હારો હે ને એવું બધું. હા, બે, હા, બે, એટલે બેઠો.
અને હવે જો આ થેલીમાં અત્યારે શું હોય કે ઓનલાઈન પેમેન્ટ થાય, સમજણ પડે ને?
હા, આ બધું ઓનલાઈન પેમેન્ટ થાય. સમજી ગયો, સમજી ગયો.
ઓનલાઈન પેમેન્ટ થાય.
હા, ઓય
જો બધું ઓનલાઈન નું બધું અમે લાઈન મેલેલું જ છે મેં.
ઓય, બધો સામાન મોજ છે.
એટલે તારે કોક એમ કે ને, કોક એમ કે મારે જોડે પૈસા નહીં, તો તારે સીધું ફટ દઈને કાઢીને આમ મોર કરી દેવાનું અને કહેવાનું પેટીએમ કરી દે.
ઓય, લે પૈસા તો કરી દેવાનું. પેટીએમ કર, ગૂગલ પે કર.
અને પછી ફટ એમ કે ને કે મારા જોડે હું ગૂગલ પે નહીં વાપરતો, તો ફટ પાછું ખેંચી અને ફટ ગૂગલ પે હાલવાનું.
હા, તો ગૂગલ પે કરો. હા, ગૂગલ પે. આ તો બહાર રાખો સારું, મોય રાખવાનું.
મેલ બહાર નહીં રાખવાનો, બહાર રાખશે તો તને કોઈ ચાર વનાય નહીં હાલે.
એ હા, લે તમારા આઈડિયા તમે બનેલા હો.
એ હું પાકો બનેલો હું.
હા હા,
પૈસા સાપીને કાલ ઓડી ગાડી આવી જા.
લાવી દઈએ, લાવી દઈએ
તું હારી મહિનો આ લુગડા પહેરીને બે ને ભાગ ભાગ એ તો વગર ભાગે હું પૈસા.
આપણે બેનો ભાગ. હા હા,
તારે કશું બોલવાનું જ નહીં, તારે એમ જ કહેવાનું કે ભગવાનના નામ ઉપર આલો, હારા હારા આશીર્વાદ આલવાના, કે તમે નહીં હોય તો જો તમે હા એવા બધા આશીર્વાદ આલો.
બોલવાનું. હા, એ તો મૂકી આવ્યું આશીર્વાદ. હા, તમારા બાર બૈરા આવશે એવા હાલવા.
શું કીધું? બોલતો નહીં.
નહીં બોલ, નહીં બોલ.
અને ગમ હા ભિખારી.
મહેરબાન કદરદાન સાહેબાન, કુછ તો અલ્લાહ પે નામ પે દે દો, કુછ તો રહેમ કરો ભાઈ સાહેબ. એ આ ભિખારી બેઠો છે ખાને, કોક તો આલો, તમારો કરમ બહુ સારો હે, કોક હાલતા જો, હાલતા જો. જો ધંધો હતા હજુ જો મુહૂર્ત એ થયું નહીં,
એટલે આ હારામ હારો ધંધો છે બુડા.
પછી કોઈ આવ્યું નહીં,
કોક તો આવશે, કોક તો આવશે, કોક તો આવવાનું નહીં રે.
લાગતું નહીં કોઈ આવે. આ એક શેઠિયો વયો માલદાર આવ્યો.
શેઠ હા, 100 વીઘાનો ખાતેદાર.
હા હા, આ જેતપુર જવું છે.
એ ભયા, મારે જેતપુર જવું
હું તો મારી વાત તો સાંભળ જા. તારો કરમ બહુ સારો હે, તારું સારું થાય, તને બાર બૈરો મળશી, પણ મને કોઈ કાલતો જા તું.
હો.
અલ્લાહ કે નામ પે દે દો. હા, મારા પાણ બોલો.
અમાર પાસે છૂટા ના હોય, હું પેટીએમ કરી આલું.
હા, અચ્છા, પેટીએમ કરો. ચલો, આ ગૂગલ પે.
ગૂગલ પે નહીં મારી પાસે.
તો આ પેટીએમ કરી દો ને.
પેટીએમ.
આ પેટીએમ.
ઓ રૂપિયા 10 પેટીએમ ખોવાય.
ઓ થઈ ગયા.
કેટલા નાખ્યા છે તાર ખાતામાં?
10 રૂપિયા નાખ્યા.
અલે આ હું ભિખારી, આ ભિખારી હું 10 રૂપિયા નાખતો છે પરે.
અમે તો
તમારું કરવાનું ગૂગલ પે.
આ આયા હો, હો આયા હો,
હા, હો
એ
ના હો.
હો આયા હો.
અમે તો સાબરકાંઠા વાળા પાછા ના પડીએ.
અરે સાબરકાંઠા વાળા હું હાલતા છે?
આ રૂપિયા 500 પેટીએમ હોય.
500 કર્યા, 500 કર્યા.
કેટલા? આ હું હાલતું છે? 1000 રૂપિયા.
હા,
અમે તો ના ગભરાઈએ.
આ ના આલી હકે, કશું ના આલી હકે.
અત્યારે
આ શું હાલે?
11,000 પૂરા પેટીએમ.
કેટલા?
11,000. અમારે તો આરી પાર્ટી હે ધરખમ.
અરે આ શું હાલે?
અમે તો ના ગભરાઈએ.
તું આખરે તારું કામ નહીં.
અમાર સાબરકાંઠા આવે ખબર પડે.
આ બીજું, આ બીજું ને ચાલુ ખાતું.
ચાલુ ચાલુ, બધો ચાલુ. અમે ફોન પે નહીં હો.
25,000 રૂપિયા, 25,000.
25,000, 25,000. અલ્લાહ પે નામ પે 25,000 રૂપિયા.
અમે 51,000 હાલ કરી.
કેટલા નાખ્યા?
51,000 રૂપિયા.
અરે હવે શું આ આપડી આ તો બીજું આખો જા, આખું રે તું.
આ રે, આ રે, આ રે.
આ શું હાલતું છે પૈસા? 1,01,000 રૂપિયા, 1,01,000.
મન તો વિકલી માલા માલ બને. 1 લાખ એક
અમે તો હાજી 2,51,000,
આ શું હાલતું છે પૈસા? તું ના આલી શકી, તું ના આલી શકી.
બે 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 2,51,000 રૂપિયા.
2,51,000,
કેટલા?
2,51,000.
2,51,000 પેટીએમ.
પેટી
ઉભો રે, ઉભો રે. કેટલા નાખેલા?
2,00,000, 2,51,000.
2,51,000. અમે તો સાબરકાંઠાના ના ગોઠીએ, રૂપિયા રમીએ.
બરાબર.
કેટલા?
તમારે
2 લાખ
2,00,000, 2,00,000.
2,51,000.
પૈસા થઈ રહ્યા.
વેપાર પૂરો થઈ ગયો.
2,51,000 શું હાલતું છે?
આયા
લે આ મારી 5 લાખની ટોપી, 5 લાખની ટોપી પકડવામાં.
ડોન ડોન હમરી હમરી
લે 5 લાખની ટોપી.
એ અમે તો ના ગોઠીએ, ના ગોઠીએ.
તું ના આલી શકી, તું ના આલી શકી.
આ 7 લાખની પાઘડી મારી પકડ.
ના પાઘડી પાઘડી પાઘડી.
ઉભો રે, તું ઉભો રે, તું ના આલી શકી.
ના ગોઠી.
ઉભો રે, તું ઉભો રે.
બોલે ને બે હોલું ભર્યું હોલું.
હા, અમે સાબરકાંઠાના
તો લે,
પેલા પસાનો
એ ના આલી શકી,
પેલો મુસદ ના કાઢી શકે. ના અમે ના પાહા પડીએ. અરે હું હાલે કશું ના હાલી શકે, કશું ના હાલે.
તો પેલા કિરણને કોટી તો લાવ.
કશું ના આલી શકે, કશું ના આલી શકે.
આ ના ગોઠી.
અરે ના આલી શકાય, કશું ના આલી શકે.
આ ડોહો ડોહો મરવા પડે પણ વાહ વાહ ભાઈ. હા,
હા તો સાબરકાંઠાનું પાણી.
લે ઉભો રે.
બોલે હવે મારા ખેતરને પછી આવશે. જલ્દી કરો કે યાર, વેપાર પૂરો થયા ભેળો હવે.
લે
આ તો 50 લાખની છે.
50 લાખની બંડી છે. હવે આ શું હાલે?
હા,
ઉભા તારી ઉભા.
કશું ના આલી શકે, કશું ના આલી શકે.
અમે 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 અમે
આ શું હાલતું છે?
હા મારા દરબારો, હા.
મારો
એ તમને હજુ અમારી ખબર નહીં.
દોન વાને કહેવાય, દોન કર્યું, આને દોન કર્યું કહેવાય.
દોન આ દોન ના કહેવાય. હજુ તો તમને ખબર પતી જાય. મારે તો ધોતા સુધી આવી ગયું છે. હા, મારે જેટલું તો તમે ના વેઠી કો.
વેપાર પૂરો.
વાહ,
આ હોને મઢેલું મારું ધોતિયું રાખો.
હા, મારા દરબારો. હા
આઈ દો, આઈ દો. અમે તો ખાબર
ઉભો રે,
હા,
કસાવાલા.
મારા જોડે બાઈક પડ્યું હોય, આ તને બાઈક હાલ દેવું.
બસ
આ લુગડો પહેરીને ના જવું પડે ને તો કોઈ વાંધો નહીં,
હા, કોઈ ના.
એ
તો બધું હાલીને જવું.
મારો વાલો બાઈક લેવા હેડ્યો.
અલ્યા,
તમારા પર તમે શું લાવશો? તમે ના હોય તો જો.
તમે ઓય બેસજો અને એમને બેહારજો.
બે બે
હું હાલ બેંકમાંથી કોથળો ભરીને
ઓય મારા જોડે લાવો, જતા ના રહો.
આ બાઈક લઈ જજે.
આ બાઈક લઈ જાય.
આ તને
એ આ
હા,
લે,
આ બેસજો. હું હાલ બેંકમાં જઈને
ઉભો રે, આ બાઈક નો કાગળિયો
બરોબર. હા,
આ તારા નામે થઈ ગયું. બાઈક હાલ દીધું.
તમે ઓય બેહો, હું બેંકમાં જઈને પૈસા કોથળો ભરીને લઈને આવું.
પૈસા હા હા
હાલ આવું, જતા નહીં, નકર ખોલી ખોલી માર્યો.
ના જઈએ, ના જઈએ,
હા, હું સાબર કોઠાનો દરબાર છું.
હા ભાઈ, આમ મારું યાર, આમ મારું
નહીં ગોઠું. 7 વીઘા તો નહીં પણ 35 વીઘા જમીન વેચી માં હાલ આવું છું.
કશું ના આવે, કશું ના આવે, બધું ભેગું કરવાનું કર.
વાપસ પેલો ફોન.
બધું ભેગું કરતો નકર પેલો આવશે ને તો આજે બધું આપ્યું ને એ તો બધું લઈ જાય, પાછું લઈ જાય. હોવે, બધું લઈ જાય. આપણે સુમંતર થઈ ગયું, સુમંતર થઈ જશે. એ તો રાકા સવારે ભાગ પાડી, ભાગ પાડી. ભાગ પાડી. મેં તને નતું કીધું.
મેં તને શું કીધું તું તો હું બતાવું એ ધંધો હારામાં હારો.
હા વાહ, ના મારા જબ્બર ધંધો બતાવ્યો હો તમારે.
રોજ આવો
ખરા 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 વિરમ ગયો, જબર આઈડિયા તમારો ખરો. આ બધું માથા ઉપર લો, આ વાટકો જ નહીં લેવો.
બધું ઉપર લે, ઉપર લે, તો તારો વાટકો લઈ લે, લઈ લે.
વાટકો શું કરવો આટલું બધું હન?
અલે આ લઈ લેવાનું કર. હું ભાઈ
ઓય, આ ફોન લઈ જજો. એ ફોન લઈ લે પેલાનો. ફોન આલે છે, ફોન આલ્યો, ફોન આલી ગયો.
પેલો કોથળો તોડવાનું કર.
લે, તું ધોળણ કર.
એટલે હે આ ભિખારી પેલો બે ચોલ જે મકા જતા રહ્યા. હું કોથળો ભરીને રૂપિયા લાવ્યો અને મને બકઈ જતા રહ્યા. એમને ખબર નહીં હોય ખોરીને પૈસા આલુ કોથળો ભરીને.